આ ટ્રાફિક સપ્તાહ નથી ટ્રાફિક માસ છે જનરલી ફર્સ્ટ વીક ઓફ પેલું અઠવાડિયું દરેક મહિનાનું જાન્યુઆરી મહિનાનું ટ્રાફિક વીક તરીકે આવતું હતું પરંતુ જેમ હવે અત્યારે ભારતમાં અકસ્માત ચાર લાખ તેતાલીસ હજાર ત્રણસો ને છાસઠ વ્યક્તિઓ છે એ સિરિયસલી ઇન્જર્ડ થાય છે તો હવે આ બધું જોઈને સરકાર શ્રી એવું નક્કી થયું છે કે ભાઈ આ એક હપ્તાથી ચાલે એવું નથી અને કન્ટિન્યુઅસલી એક મહિના માટે ટ્રાફિક અવેરનેસ છે એ કરવી જોઈએ અને એના ભાગરૂપે આજે જે આ ટ્રાફિક સ્ટોલ છે ટ્રાફિક અવેરનેસ સ્ટોલ એ આજે અહીંયા ઉભો કરવામાં આવ્યો છે અને આમાં અકસ્માતમાં અકસ્માતનો ભોગ બનેલ જે વ્યક્તિનો બાઇક છે એ પણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે આપણે રાજકોટ શહેરના જુદી જુદી સ્કૂલોના આજે ત્રણ સ્પર્ધા રાખવામાં આવી હતી પોલીસ હેડક્ ખાતે એમાં એક ડ્રોઈંગ કોમ્પિટિશન હતી ટ્રાફિક ના થીમ ઉપર બીજો પ્રોજેક્ટની હતી અને ત્રીજી હતી એ વક્તૃત્વ સ્પર્ધા હતી એ ત્રણે સ્પર્ધાનું આયોજન થઈ ગયું એમાં જે ત્રણ સારા પ્રોજેક્ટ લઈ ગયા એ આપણે અહીંયા રાખ્યા છે આનું જે ઇનામ છે એ અમે પછી આગળ ક્લોઝિંગ સેરેમની વખતે અમે કોઈ જગ્યા નક્કી કરી અને અમે ઇનામ રાખવા ડિસ્ટ્રિબ્યુશન કરીશું સાહેબ હા આ આપણા જે સીપી સાહેબ છે મહેરબાની સીપી સાહેબ એ ક્રાઇમ કોન્ફરન્સમાં છે એના કારણે એ અવેલેબલ નથી અને જોન વન સાહેબ જે સિ સિનિયર છે સિનિયર મોસ્ટ ડીસીપી સાહેબ હવે તો એને પ્રમોશન પણ સિલેક્શન ગ્રેડ પણ મેળ્યો છે તો એમના દ્વારા આ આપણે આ છે એની શરૂઆત કરાવી છે તો અહીંયા આવતા જતા લોકો છે તેનામાં ટ્રાફિક અવેરનેસ જાગે જાગૃતિ આવે એ માટે થઈ અને આજે આનું આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું સાહેબ ખાસ રાજકોટની વાત કરી તો રાજકોટમાં રફતારનો કહેર દિવસે દિવસે વધતો જતો જણાય છે ત્યારે તમે આ જાગૃતિ અભિયાનને લઈને લોકોને શું સંદેશ આપો જો સાંભળો અમારું કામ છે ને લોકોને જગાડવાનું છે જે સૂતો હોય ને એ જાગે જે ઊંઘવાનો ડોળ કરતો હોય એ જાગે નહીં બરોબર ને અમારું કામ અમે અમારું કામ કરી રહ્યા છીએ પછી હવે બીજું તો હવે લોકો ને પોતાને સમજવું જોઈએ હું કોલેજમાં હતો તો મારા ઘરમાં એવો નિયમ હતો કે રાત્રે આઠ વાગ્યા પછી ઘરમાં નહીં આવવા દેવામાં આવે એટલે મારે તો આઠ વાગ્યા પેલા જ ઘરે પહોંચી જવું પડતું હવે સમયમાં લોકો છે એને પોતાના દીકરા તો ઠીક છે પણ દીકરીઓ એક એક વાગ્યા સુધી અમે નાઇટ પેટ્રોલિંગમાં હોય ને

જો બાળકને તમે બાઇક અપતા હોય તો તમારે કમસે કમ એને હેલ્મેટ આપવું જોઈએ કે લે બેટા તું બહાર જા પણ આ હેલ્મેટ પહેરીને જા મને ચિંતા થાય સમજો કે નહીં તો એવું માં-બાપે કેવું જોઈએ બરોબર હવે એવી આશા રાખી છે કે આવું કે મે અકી અવેરનેસ કો इसके लिए एक ट्रैफिक स्टॉल हमने यहां पे बनाया है जिसमें अलग-अलग माध्यम से ट्रैफिक अवेयरनेस करने की एक कोशिश की गई है जैसे पैम्फलेट के माध्यम से स्कूल के बच्चों के प्रोजेक्ट के माध्यम से और एक एक्सीडेंट के द्वारा मतलब खराब हुई हुई जो रियल में जो गाड़ी है टू व्हीलर वो रखा गया है जिससे लोगों को आइडिया आए कि अगर एक्सीडेंट होता है टू व्हीलर पे तो क्या हालत व्हीकल की होती है और क्या जो है विक्टिम की हो सकती है तो टू व्हीलर पे एक्सीडेंट्स यहाँ पे सबसे ज़्यादा होते हैं इसलिए है हमने टू व्हीलर व्हीकल को यहाँ पे रखा है रियल एक्सीडेंट का वहीकल और मेरी सबसे ये रिक्वेस्ट है कि ट्रैफिक के रूल्स को फॉलो करें टू व्हीलर्स जब आप चला रहे हैं तो ओवर स्पीड में ड्राइव ना करें और हेलमेट हमेशा साथ में रखें उसके साथ में छोटे छोटे बच्चों के लिए हमने स्टैंडीज और अपने साइन uh, साइनबोर्ड्स रखे हैं ताकि बच्चों में भी हम ट्रैफिक की अवेयरनेस जो है वो लेके आ सके और ये जो स्टॉल है हमारा सेवन डेज तक रहेगा मॉर्निंग टेन ओ क्लाक से इवनिंग नाइन ओ क्लाक तक रहेगा और सभी स्कूल के और कॉलेजेस के बच्चे जो हैं और पब्लिक को हम इनवाइट करते हैं कि यहाँ पे आके विजिट करें और आगे आने वाले दिनों में हम अलग अलग एक्टिविटीज यहाँ पे स्टार्ट करने वाले हैं जैसे क्वेश्चनियर्स हैं सर्टिफिकेट डिस्ट्रीब्यूशन है जो ट्रैफिक के रूल्स फॉलो करेंगे तो मेरी सबसे रिक्वेस्ट है कि आप ये स्टॉल uh, आप विजिट करें और ट्रैफिक अवेयरनेस में हमारी है